સમાચાર આવી રહ્યા છે સૌરાષ્ટ્ર ભૂમિ porbandar થી કે જ્યાં porbandar ના નામી ચહેરા એવા kandhal jadejaના પરિવારના સભ્ય પર police દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. જી હા, કુતિયાણાના ધારાસભ્ય kandhal jadejaના પરિવારના સભ્ય પર પોલીસે ફરિયાદ નોંધી અને કાર્યવાહી કરી છે. hiralba jadeja kandhal jadejaના કાકી છે, તેમની સામે ફરિયાદ નોંધવામાં આવી છે. લીલુ ઓડેદરા નામની કુછડી ગામની એક મહિલાએ ઇઝરાયલથી એક વીડિયો જાહેર કર્યો હતો અને વિડીયોના આધારે porbandar ના હાર્બર મરીન police સ્ટેશનમાં સમગ્ર મામલે ગુનો નોંધાયાના સમાચાર છે. હાર્બર મરીન police સ્ટેશનની અંદર ગુનો નોંધાયો છે. અપહરણ અને પૈસાની લેતી દેતી મામલે ફરિયાદ થયાના સૌથી મોટા સમાચાર છે. જી હા, ફરિયાદ નોંધાતા porbandar ના રાજકારણમાં હાલ સૌથી મોટી કાર્યવાહી જોવા મળી રહી છે. kandhal jadejaના કાકી hiralba jadeja સામે porbandar પોલીસે ગુનો દાખલ કર્યો છે. લીલુ ઓડેદરાના વાયરલ વીડિયો મામલે એફઆઈઆર થઈ હોવાના સમાચાર મળી રહ્યા છે. પૈસાની લેતી દેતી બાબતે સૌથી મોટી જે બબાલ છે એ થઈ હતી, જેના સ્ક્રીનશોટ પણ સામે આવી ગયા છે. જો કે લીલુ ઓડેદરાના પતિ અને પુત્ર બંનેનું નિવેદન એ અલગ છે. લીલુ ઓડેદરાએ અપહરણના આક્ષેપો કર્યા હતા, જાકે જ્યારે પુત્ર અને પતિએ સમગ્ર મામલે આ કોઈ પણ પ્રકારના વાત નથી કરી. તેમણે કીધું છે કે અમારું કોઈ પણ પ્રકારનું અપહરણ નથી કરવામાં આવ્યું, Hiralbaએ અમારી મદદ કરી છે. જોકે એમ છતાં પણ ફરિયાદ નોંધાતા porbandar ના રાજકારણમાં સૌથી મોટા આ સમાચાર કે kandhal jadejaના કાકી hiralba jadeja સામે porbandar પોલીસે આખરે ગુનો દાખલ કર્યો છે. લીલુ ઓડેદરાના વાયરલ વીડિયો મામલે એફઆઈઆર થઈ હોવાના સમાચાર છે. પૈસાની લેતી દેતી મામલે hiralba અને જે લીલુ ઓડેદરા છે તેમને બબાલ થઈ હતી, જેના સ્ક્રીનશોટ પણ વોટ્સએપના માધ્યમથી સામે આવ્યા છે, જેમાં સંપૂર્ણ ચેટ એ સંપૂર્ણ ચેટ પણ રાખવામાં આવી છે. જોકે ફરિયાદ પહેલા લીલુ ઓડેદરાના પતિ અને જે દીકરા છે એ બંનેના જે નિવેદન છે એ અલગ આવ્યા હતા, જ્યારે ફરિયાદ એ અંદર અલગ નોંધાઈ છે. પ્રદીપ કચિયા આપણી સાથે જોડાયા છે. પ્રદીપ, ફરિયાદ નોંધવામાં આવી છે, આખરે અડતાલીસ ઘટનાના અડતાલીસ કલાક બાદ આખરે ફરિયાદ નોંધાઈ છે. પ્રદીપ.
બિલકુલ કિશન, આજથી લગભગ ચાર દિવસ પહેલા લીલુ ઓડેદરાએ કે જે હાલ અત્યારે આમ તો ગુજરાત અથવા દેશની અંદર હાજર ન હોવાની વાત જે છે તેની વીડિયો મારફતે કરી છે.
હમ હમ હમ
વિડીયોની અંદર તેમણે એવું કહ્યું છે કે હું ત્યાં હાજર નથી, પરંતુ મારા પુત્ર અને મારા પતિ કે જે Hiralbaની શરણે ગયા હોવાની વાત જે છે તે વિડીયોની અંદર કરવામાં આવી હતી.
હમ હમ
જો કે અત્યારે હાલની જો વાત કરવામાં આવે તો porbandar ના રાજકારણની અંદર અત્યારે આ ભૂકંપના સમાચાર કહી શકાય કે kandhal jadejaના કાકી hiralba jadejaની સામે આ મોટી કાર્યવાહી જે છે હાલ થઈ છે.
હમ હમ હમ
પોલીસે ગુનો દાખલ કરવાની તજવીજ જે છે તે હાથ ધરી હોવાના અહેવાલ જે છે તે હાલ મળી રહ્યા છે.
હમ
લીલુ ઓડેદરાના વાયરલ વીડિયો મારફતે porbandar પોલીસે લગભગ ચાર દિવસ બાદ જાગી અને ત્યારબાદ હવે ફરિયાદ દાખલ કરવાની તજવીજ હાથ ધરી છે.
હમ
જો કે આખી આ ઘટનાની અંદર કિસાને પૈસાની લેતી દેતીનો મામલો હતો, પરંતુ નિવેદનો હજી એ બંને અલગ અલગ આવી રહ્યા છે. લીલુ ઓડેદરાએ જે વિડીયોની અંદર વાત કરી છે કે મારા દીકરા અને મારા પતિને બચાવી લેવામાં આવે, જો કે સામે પક્ષે તેના દીકરા અને તેના પતિએ porbandar પોલીસની હાજરીની અંદર એક વિડીયો મારફતે નિવેદન આપ્યું છે કે અમને કોઈએ ગોંધી નથી રાખ્યા અથવા તો અમને કોઈએ પકડી નથી રાખ્યા. આ પ્રકારની વાત એ વિડીયો મારફતે પણ સામે આવી હતી. એટલે કે અત્યાર સુધીની અંદર બંને નિવેદનોની અંદર કિશન એ વિવાદા વિવાદાસ્પદ નિવેદન, બંને અલગ અલગ નિવેદન જોવા મળી રહ્યા છે. એક તરફ લીલુ ઓડેદરાનું નિવેદન કે જે ચાર દિવસ પહેલા હતું અને ત્યારબાદ આજના દિવસે લીલુ ઓડેદરાના પુત્ર અને તેના પતિનું નિવેદન, આ બંનેની અંદર એ અલગ અલગ તફાવત આવી રહ્યા છે. જો કે હવે પોલીસે ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે વાયરલ વિડીયો મારફતે, ત્યારે હવે જોવાનું રહેશે કે આખી આ ઘટના સંદર્ભે પોલીસની કાર્યવાહી કઈ દિશાની અંદર થવાની છે, આખી આ ઘટનાની અંદર hiralba jadeja દ્વારા કયા પ્રકારના પુરાવા મૂકવામાં આવે છે, કયા પ્રકારની વાત મૂકવામાં આવે છે. જો કે આખી આ ઘટનામાં પોરબંદરના હાર્બર મરીન police સ્ટેશનની અંદર જે ફરિયાદ દાખલ થવાના સમાચાર જે આવી રહ્યા છે તે બાદથી અત્યાર સુધીની અંદર એ પોરબંદરના રાજકારણની અંદર ખળભળાટ છે. જો કે આખી આ ઘટનામાં
પ્રદીપ, પણ અહીંયા નિવેદનો અલગ અલગ હતા એ બાદ પણ ફરિયાદ એ શું સૂચવે છે? કેમ ફરિયાદ? પોલીસને એવું તો શું લાગ્યું હશે કે પોલીસે ફરિયાદ કરવી પડી?
કિશન, આખી આ ઘટનાની અંદર એ બે પાસા સમજવા એ ખૂબ જરૂરી છે કે ચાર દિવસ બાદ વિડીયોની આધારે ફરિયાદ દાખલ કરી, તો એ પહેલા તો આખી આ ઘટનાની અંદર જે આ વિડીયો બનાવનાર જે ઓડેદરા છે તેમણે આ વિડીયો એ બહારના દેશમાંથી બનાવ્યો છે, તો કદાચ એ ત્યાંથી ત્યાંની કોઈ ગવર્મેન્ટ દ્વારા અથવા ત્યાંની કોઈ સરકાર પાસે તેમને મદદ માંગી હોય, ત્યારબાદ આખી આ ઘટના એ ગુજરાત સરકારના ધ્યાને આવી હોય અને ફરિયાદ નોંધાઈ હોય, એ પ્રકારની ઘટના બની શકે. અને બીજી વાત આખી આ ઘટનાની અંદર એ પણ છે કિશન કે પરિવારના સભ્યોનું નિવેદન અલગ અલગ આવી રહ્યું છે, પરંતુ આખી આ ઘટનાની અંદર વિડીયો બનાવ્યા બાદ જો પરિવારના સભ્યોનું નિવેદન પણ બદલાયું હોય અને કદાચ એ તરફે પણ નિવેદનના આધારે પોલીસે ફરિયાદ લીધી હોય એ સ્પષ્ટ ના કહી શકાય અત્યારે. પરંતુ જયારે porbandar પોલીસની આખી આ ઘટના મામલે નિવેદન સામે આવે છે, આખી આ ઘટના મામલે porbandar પોલીસના જે અધિકારીઓ છે એ પત્રકાર પરિષદ કરે ત્યારબાદ જ લીલુ ઓડેદરાના આક્ષેપ અને તેના પરિવારના, તેના પુત્ર અને તેના પતિના આક્ષેપને લઈને તેમના જે વિવાદાસ્પદ નિવેદનની સામે જે police કયા પ્રકારનો ખુલાસો કરે છે તે બાદ નક્કી કહી શકાય કે કયા આધાર પુરાવાના આધારે પોલીસે આખી આ ઘટનામાં ફરિયાદ નોંધી છે.
બિલકુલ, આભાર પ્રદીપ. તો police ફરિયાદ બાદ ખબર પડે કે પોલીસે આખરે અપહરણ કે પૈસાની લેતી દેતી કઈ ફરિયાદ એ ફરિયાદ નોંધી છે. જો કે જે વિડીયો આમને સામને આવ્યા હતા એ વિડીયો ઘણું બધું કહી રહ્યા છે. પહેલા જે લીલુ ઓડેદરાએ વિડીયો જાહેર કર્યો હતો એ વિડીયોને આપણે સાંભળી લઈએ.
કે હું બહુ પ્રોબ્લેમમાં હે, મારા માથે દુનિયાના રૂપિયાનું પબ્લિકી નાખ્યું. મેં કોઈના બૂસ નથી માર્યા, કોઈના રૂપિયા કાંઈ હતાડ્યા નથી. હું ખુદ વ્યાજ ભરા, મારા મેરે એક રૂપિયો હે નહીં. મેન પોઈન્ટ અટાણે મારા ઘરનાનો હે. મારા ઘરના અટાણે ફૂલ મુસીબતમાં હે. મારા ઘરનાની આજથી પંદર સત્તર દી પહેલાં રાતે બે વાગે Hiralbaના માણસો લેગા, પૈસાના વહીવટ બાબત લેન એણીના રાખી દીધા અને મારા માથે કરોડ રૂપિયાનું નાખે. કરોડ રૂપિયો મણી ભેરો કોઈ આપ્યો ને કે લીધો ને. બીજા નંબરમાં મારા ઘરનાવની છોડતા ને પૈસાનો બંદોબસ્ત કર તો ઘરના છૂટે. મેં બધાયના હાથ પગ પકડી લીધા, મારા કુટુંબના, મારા હગાવાલાના, મારા ગામના, મારું ગામ કુસડી હે, બધાયના હાથ પગ પકડી લીધા. આજ સત્તર દીથિયાની બધાય મારા મદદ માગા મારા પરિવારની સેફટી માટે. કોઈ મારી મદદ કરવા આગળ આવતું ને, કોઈથી મદદ થાય ને. બીજા નંબરમાં હું કંઈ બીજો વિચારે નથી થકતી મરવા સિવાય. હું તો કાલે મરે જા કે અટાણે મરે જા મળી નથી ખબર.
તો મહિલાએ રડતા રડતા વીડિયો જાહેર કર્યો હતો, જેમાં પૈસાની લેતી દેતી બાબતે એક કરોડ રૂપિયાની વાત કરી છે અને મહિલાએ કહ્યું કે ભાઈ, મારી પાસે પૈસાનો બંદોબસ્ત નથી, હું પોતે વ્યાજ ભરું છું, હું પૈસાનો બૂચ નથી મારવાની, પણ હાલ મારી પાસે પૈસા નથી. Hiralba પર આક્ષેપ કર્યા હતા, કહ્યું હતું કે મારા મારો પતિ અને મારો પુત્ર બંનેને Hiralbaના માણસોએ પૈસાના વહીવટ બાબતે ત્યાંથી ઉપાડી લીધા છે, ત્યાંથી બેને લઈ લીધા છે. જો કે ત્યારબાદ પોલીસે તેમના દીકરા અને તેમના પતિનું પણ એક નિવેદન લીધું હતું, તેનો પણ વીડિયો જાહેર થયો છે, એ પણ આપણે સાંભળી લઈએ.
કોઈએ તમને માર્યા હોય, તમારું અપહરણ કર્યું હોય એવું કાંઈ?
એવું કઈ નતું.
હમ
અમારે અહીંયા અને ઘરે હતા
અમે કીધું કે પૈસા તમને ઓલા.
હા
અને પૈ અને પછી ઘરે પૈસા માંગવાના આવવા ને ફોન ને આવવા માંડ્યા પૈસાના, તો મારી મમ્મીએ કંઈક કઈ કૌભાંડ કર્યું એનું, તે અમે કંટાળી ગયા નથી.
હા
તે પછી ફોન બનું સ્વિચ ઓફ કરીને અમે મેલી ને Hiralba પાસે મદદ માંગવા ગયા અગિયાર તારીખે.
હા હા.
પછી ત્રણ દી ત્યાં રહ્યા, અમને અહીંયા ખવડાવ્યું પીવરાવ્યું ફૂલ રહ્યા. પછી ત્રણ દી પછી અમે ત્યાંથી નીકળી ગયા ને અમે હરતા ફરતા અહીંયા.
ક્યાં હતા?
અત્યારે તો જે મન ત્યાં કઈ નક્કી ન હોય, હરતા ફરતા ખાઈ પીને સુઈ જતા ગાડીમાં ને ગાડીમાં. ને અત્યારે પછી કંડોળેથી રાણાવાવથી આવતા હતા, પછી વાયા વાયા ખબર પડે, પછી અમે ડાયરેક્ટ police સ્ટેશને જ આવ્યા.
ઓકે, બીજું કાંઈ? કોઈ માર્યા હોય,
કોઈ માર્યા ને તેથી હાથે નતા દે.
ના ના, કોઈ માર્યા હાથે નતા દેતા કોઈ.
કોઈ તમારું અપહરણ કર્યું હોય,
ના, એવું કઈ નહીં.
ના, કોઈ કઈ નથી.
Hiralbaએ તમને લઈને અપહરણ કરીને માર્યા હોય,
ના, એવા કઈ નથી કર્યું.
ના ના
હિરલ બાપા અમે મદદ માંગવા ગયા હતા.
એના
ના ના, કોઈ
પાકું?
પાકું, હા.
કઈ નથી.
એ તો ખોટું બોલે છે કે સાચું છે?
હમ હા, શું થયું?
એ મેં કોઈ કઈ અપરાધ બપરાધ કઈ કર્યું નથી કોઈ નહીં.
હા હા
અમારા આગળ સાચી જતા.
અમારે રૂપિયા હે ને આવી રીતે અમે ખાન પડી ને અમે
હા,
હા
કીધું તો અમે ત્યાં વયા ગયા હતા, ત્યાં અમને રાખ્યા હતા. બાકી.
તો આમાં આખરે સાચું કોણ? એક તરફ મહિલાએ પોતાની વાત ત્યાંથી મૂકી અને hiralba પર આક્ષેપ કર્યા, બીજી તરફ પોલીસે વીડિયો બનાવ્યો. પોલીસે એટલું જ નહીં, ખરાઈ કરવા ફરી પણ એવું પૂછ્યું કે તમે ખોટું બોલો છો, તમે સાચું નથી બોલતા. તો એ બાપ અને દીકરો કહે છે કે ના, અમે સાચું બોલીએ છીએ, Hiralbaએ તો અમારી મદદ કરી છે. આ પછી પણ ફરિયાદ નોંધાણી, એનો મતલબ કે ક્યાંક કોઈ વસ્તુ એ રહી ગઈ હતી અથવા તો એને છુપાવવામાં આવતી હતી અથવા તો આને કોઈ પ્લાન કરી રહ્યું છે.